બાવીસ તારીખનો ભગવાન રામનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જવા થઈ રહ્યો છે એ આખા ભારતભરના પ્રત્યેક સમાજ હો, કોઈ પણ સમાજમાં હિન્દુ હોય, મુસ્લિમ હોય કે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, પ્રત્યેક ભારતીય માટે એક આનંદનો દિવસ છે. એટલા માટે આનંદનો દિવસ છે કે પાંચસો વર્ષ પછી રામલલ્લા પોતાના ઘરમાં પ્રવેશ કરે છે. અને રામ એક આદર્શ પુરુષ એ રીતે છે કે ભારતની ધરોહર છે, ભારતની વિચારધારા સાથે જોડાયેલા છે. રામની વિચારધારાથી પૂરા વિશ્વ ઉપર વિશ્વને સુખ શાંતિ અને સમૃદ્ધિ તરફ લઈ જવું હોય તો એક રામની જ વિચારધારા છે કે સામાન્ય માણસને નાનામાંથી મોટો કેવી રીતે કરવો, માણસને ઉપાડવાની જે સક્ષમતા થઈ એ રામની વિચારધારામાં છે. અને જે રામને વર્ષોથી જે રામને પોતાના જન્મસ્થળથી દૂર કરવામાં આવ્યા હતા એ જ રામને પોતાના જન્મસ્થળ ઉપર બિરાજમાન કરવાનું આદરણીય મોદી સાહેબ આપણા વડાપ્રધાન એમને આ બીડું ઝડપ્યું હતું. અને ભારતીય જનતા પાર્ટીએ આ એક પવિત્ર કામ કર્યું છે. આ કામને આખા ભારત દેશના પ્રત્યેક માણસને આનંદ છે, ખુશી છે અને પ્રત્યેક ભારતીયોની સાથે હું પણ જોડાયેલો છું કે આ અવનવો દિવસ છે કે આપણા જીવન માટે આનાથી બીજો કોઈ મોટો દિવસ હોઈ શકે નહીં.
રામ જે છે એ આપણા હિન્દુ ધર્મના આદિ સનાતન દેવી દેવતા ધર્મ કહેવાય, એના રામ છે એ સ્થાપક છે. આ દુનિયાના સૌથી જે આપણો હિન્દુ ધર્મ છે એના સ્થાપના અને એનું જે રામ રાજ્ય કહીએ તો આખા વિશ્વની અંદર રામનું નામ બહુ પ્રખ્યાત છે. અને રામનું નામ એટલું પ્રખ્યાત છે કે ભાઈ રામનું નામ આપણે લઈએ તો બી આપણને એક અંદર ઉર્જા આવી જાય અને આપણને કેટલો ઓરો બની જાય. અને આપણે એનું જે જીવન રામે બતાવ્યું છે એ રીતે આપણું જે જીવન ગુજારીએ તો બહુ સારું છે. અને રામ જે મારે બી ઈચ્છા છે કે મોદી સાહેબે આટલી મહેનત, પાંચસો વર્ષનું આપણે ઇતિહાસ જોઈએ તો રામનું જે પાંચસો વર્ષ પછી આ એનું મંદિરનું ઓપનિંગ જવા થઈ થઈ જવા થઈ રહ્યું છે અને એ મોદી સરકારે આ સાકાર કર્યું છે. અને હિન્દુને એક મોટા મોટી આપણે ભેટ કહીએ તો બી કહી શકાય કે આટલી સરકારો આવી જઈ પણ એ કાર્ય કોઈ કરી નથી શક્યું જે મોદી સરકારે કર્યું છે. એટલે આપણે મોદી સાહેબને બી ધન્યવાદ કહીશું.
બાવીસ જનવરી એટલે એક એવો પર્વ પર્વ છે હિન્દુસ્તાન માટે, જે પાંચસો વર્ષથી બધા હિન્દુસ્તાનીઓને એક વેટ કરતા હતા કે ક્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા થશે અને આ મંદિરના ક્યારે લોકો દર્શન કરી શકે. આ અમિત શાહ અને મોદી સાહેબના અદ્ભુત પ્રયાસથી આ મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યું છે. અમે એક ખુશનસીબ પેઢી છે કે અમારા દરમિયાન અમારા અમારી પેઢીમાં આજે આ મંદિરનો ઉદ્ધાર થયું છે, જીર્ણોદ્ધાર થઈ રહ્યું છે. એટલે એક ખુશનસીબ કહેવાય આપણે. ને બાવીસ જનવરી બધા ભેગા થઈને એક દિવાળીથી બી મોટો પર્વ હોય એવી રીતે આ ઉજવવો જોઈએ.
જે આ રામ મંદિર બનાવવા જઈએ છીએ, હું એમનો મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે એમનો ફાળો અને બધાનો ફાળો બહુ સારામાં સારો છે, વધારેમાં વધારે છે. વધારે ના કહેતા હું આ આ ઉજવણી એવી છે, અમારો પ્લાનિંગ જે છે આપણા આ નોબલનગર વિસ્તારમાં કે અમારે એકવીસ ફૂટનો ચાર બાય એકવીસ ફૂટનો બેનર બનાવીને રામ ભગવાનનો પ્રતિમા ત્યાં એમાં દોરેલી હોય અને નીચે પાંચસો એક દીવા કરીને પ્રગટાઈને અને પ્રસાદી વેચણી કરીશું ને ફૂલથી એમનો પેલા ચરણમાં ફૂલ સ્પર્શ કરીશું, એ આપણી યોજના છે.
રામનું નામ એ દરેક વ્યક્તિ માટે કહો, દરેક પેડ પૌધે માટે કહો, દરેક જાનવર માટે કહો, દરેક દરેક પશુ માટે કહો, રામ જે છે એ જ આપણી ધરતીનું મોટા મોટું આપણે જે ઇતિહાસ રચાયો છે એ જ રામ કહેવાય છે. અને રામનું જ્યારે પાંચસો વર્ષ પછી ફરીથી એક આપણે નિર્માણ થઈ રહ્યું છે, એને માટે દરેક જાનવરથી લગાડીને, માણસને લગાડીને, સંતોને લગાડીને અને દરેક ધર્મ અને દરેક સંસ્થાઓ બધાઓ જોડીને બધું સરસ બધા ખુશી મનાવે છે. અને બહુ સરસ જલ્દી અમે રાહ જોઈ રહ્યા છે ક્યારે આપણા રામજીનું બાવીસ તારીખે ઉદઘાટન થાય. એમાં દરેક ઘરે ઘરે દીવા પટકાવીએ, આપણે દરેક ઘરે અજવાળું કરીએ, મહેમાનોને જમાડીએ, દિવાળી બનાવીએ અને બધાને ખૂબ આનંદ થાય અને આપણે રામ બધાને લાભ આપે.
अयोध्या में मंदिर श्री राम का बनने जा रहा है, उसके लिए हम बात कर रहे हैं। तो जो साढ़े पाँच सौ साल से लोगों का सपना था कि अयोध्या में मंदिर बने, तो मोदी जी के हाथों से बाईस तारीख को जो सपना पूरा होने जा रहा है, तो लाखों करोड़ों लोगों का सपना पूरा हो रहा है, जिसके लिए कितने दिनों से लोगों की मेहनत थी, लोगों का सपना था, वो पूरा होने जा रहा है। तो मैं यही चाहूँगा कि बाईस तारीख को हर एक घर में फिर से दिवाली बने, वापस से लोग अब हर अपने अपने घर में दिया जलाएं और एक बहुत ही अच्छे शानदार तरीके से दिवाली मनाएं।
લોકાભિનાનમ રણનંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે શરણમ પ્રપદ્યે. ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જેથી દરિયાના કાંઠે આવીને ઊભી જાય છે અને આ વાતથી વાકેફ છો કે જેથી શ્રી રામનું નામ લખી અને પથ્થરને તરતો મૂકે છે તો પાણીમાં સાગરમાં ડૂબાતો નથી, તરવા માંડી જાય છે. તેથી લક્ષ્મણજી બોલે છે કે હે ભ્રાતા રામ, આ કેવો ચમત્કાર છે કે જેના કારણે તમારા નામના પથરા મંડ્યા છે તરવા. અને તેથી રામ બોલ્યા છે કે હે લક્ષ્મણ, આ કોઈ ચમત્કાર નથી, પણ આ તો એક વિધિનો ખેલ છે. કારણ કે વિધિ બામ હોતે હોતે અપને પરાએ બામ ઓર પ્રતિકૂલતા ये શીશ મંડરાતી હે ઓર સ્નેહમય માતા ભી કરકે વિરુદ્ધ બિંદુ રામ જૈસે પુત કો ભી વન ભિજવાતી હે. આપણી માં જ્યારે આપણને ચૌદ વર્ષનો વનવાસ આપી શકે એ આપણો સમય સારો નતો. વિધિ બામ હોતે હોતે અપને પરાએ બામ ઓર પ્રતિકૂલતા ये શીશ મંડરાતી હે ઓર સ્નેહમય માતા ભી કરકે વિરુદ્ધ બિંદુ રામ જૈસે પુત કો ભી વન ભિજવાતી હે. પણ જ્યારે લક્ષ્મણ સાંભળી લે આપણો સમય સારો આવ્યો છે, વિધિના આંકડા જ્યારે લખલ સારા છે, ત્યારે જો હી આતા હે અનુકૂળ સમય ત્યો હી દેખ લખણીય સાગર મેં શૈલ કી શિલાએ ભી તૈર જાતી હે. માણસનો જ્યારે સમય સવળો હોય ને તેથી પાણીમાં પથરા મંડે છે તરવા, અને એ જ સારો સમય આવીને ઉભો રહ્યો છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ના ભગવાન રામનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય અને આપણને ભારતીયોના હૃદયમાં ઉલટા આવી રહ્યા હોય ત્યારે મને બે કડીમાં ભગવાન રામને યાદ કરવાની ઈચ્છા થાય છે કે જી ભૂષણ રામનું ગાદી તણો મુહૂર્ત હશે, આજ્ઞા પિતાની પાળવા ઈ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસ્યા સહવાસમાં. અમ દેશની આવી આર રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. લોક સાહિત્યકાર શ્રવણસિંહ સોઢાના તમામ દર્શક મિત્રોને જય શ્રી રામ.
રામ એટલે મારા મતે સત્ય, સત્વ અને શૌર્ય, આ બધાનું જે સમન્વય કહેવાય એવા રામ કહી શકાય. રામ એટલે પ્રેમનું પ્રતીક, અને પ્રેમ પણ એવો કે એમના કઈ કઈ જે સ્ટેપ મધર અથવા ભરત અને લક્ષ્મણ સ્ટેપ બ્રધર, એમની ઉપર પણ એટલો જ એમનો લવ એફેક્શન અને એક વચન માટે એમને એમનો રાજગાદી છોડી અને વનવાસ કરવું. દોસ્તો, બીજા જે સંસ્કૃતિના આઈડિયોલોજી જે રાજાઓની હોય, સમ્રાટોની હોય, તો એ લોકોની એવી હોય કે આક્રમક હોય, સૈન્ય સાથે ચડાઈ કરતા હોય અને રાજ ભોગવતા હોય. જ્યારે રામે ચક્રવર્તી સમ્રાટ હોવા છતાં એમને રાજગાદી છોડીને વનવાસ ગયા. રામ મંદિરનું ભવ્ય નિર્માણ અયોધ્યામાં થવા જઈ રહ્યું છે ત્યારે gujarat first ચેનલના માધ્યમથી આ એક એપિસોડ દ્વારા મારા મતે રામ ખરેખર ખૂબ જ સુંદર છે અને આપણા આરાધ્ય દેવ રામને વંદન સાથે આ ટીવી ચેનલ ગુજરાત ફર્સ્ટને પણ આપણે બિરદાવીએ છીએ.